માતાજી, અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા ભાઈ છે, અમારા ભાઈ કોઈ કહેવા માંગશે.
જય માતાજી. જય માતાજી.
આ અમારા શેડામાં પાણી વાળી છે, દેખી શકો છો. અમારા ભાઈ છે, ભાઈ અમારે કોઈ કહેવા માંગશે.
જય માતાજી મિત્રો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
આ જય માતાજી. અમારા ખેતરમાં પાણી વળ્યું છે, દેખી શકો છો, જબર વળ્યું છે. ઉતરેન ઢોકળી આવે છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા વિડીયો એક આવી છે મારા બાબુ શેર વાળી એડીમાં, તે તેને બી એમાં વિડીયો આવી છે ઉતરેન વાળી. અને એ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ પાણી દેખી શકો છો આવી ગયું. હમ અને ચલો તમને એક વસ્તુ બતાવું. અને આ બતક છે, इस साला पंजा पकड़ाई गया था, जही तो चलेगा। और ये हमारा ઘોડા है. તમે બધા જણાએ બી ઘોડો જોયો છે. અંબાજી સી જાતા હશો, અંબાજી જો ત્યારે આ ધોરીમાં ઘોડો વચ્ચે આવે છે. ધોરી ધોરી ગામમાં વચ્ચે આવે છે ઘોડો વચ્ચે. બધા અમુક લોકો બી વિડીયો ઉતારે છે કાજા જણા. અને એ ઘોડો જેને જોયો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો. અમારા ભાઈને પૂછી લો. ખાસ
સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે. અને એ ઘોડામાં દેખી શકો છો, એ ઘોડો દેખાય છે. અને આ અમારા ગામનું ટાવર છે. અને અમે આ સ્કૂલમાં ભણવા જઈએ છીએ. આ સ્કૂલ છે તે અમે ભણવા જઈએ છીએ. એ દરવાજા મોય છે ને એ કણે અમે ભણવા જઈએ છીએ. એ સ્કૂલમાં આવેલા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો. આવો અમારે મિની બ્લોગમાં બીજો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.